ધોરાજીમાં નગરપાલિકા દ્વારા વિતરણ કરવામાં આવતું પીવાનું પાણી અત્યંત દૂષિત અને દુર્ગંધ મારતું હોવાથી લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકામાં છેલ્લા દોઢ વર્ષથી વહીવટદારનું શાસન છે અને વહીવટદારના શાસનની અંદરમાં ધોરાજીના લોકોને પીવાનું શુદ્ધ પાણી પણ મળતું નથી જેના કારણે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે ધોરાજી શહેરની અંદરમાં ઘણા લાંબા સમયથી પીવાના પાણીની સમસ્યા યથાવત છે અહીંના લોકોનું કહેવું છે કે ધોરાજી શહેરમાં નગરપાલિકા દ્વારા જે પીવાનું પાણી વિતરણ કરવામાં આવે છે તે આઠથી દસ દિવસે વિતરણ કરવામાં આવે છે અને તે પણ ગંદુ અને દૂષિત પાણી વિતરણ કરવામાં આવે છે ધોરાજીના લાલા લજપતરાય વિસ્તારના લોકોનો આક્ષેપ છે કે અહીં નગરપાલિકાના પીવાના પાણીની જે પાઇપલાઇન છે તે પાઇપલાઇનની અંદરમાં ભૂગર્ભ ગટરના પાણી ભરી જવાના કારણે આ ગંદુ પાણી લોકોના ઘર સુધી પહોંચે છે અને આ ગંદુ પાણી પીવાના કારણે લોકોના ચામડીના રોગ અને તાવ તથા જાડા ઉલટી જેવા રોગોના શિકાર પણ બને છે નગરપાલિકાના અધિકારીઓને અનેકવાર રજૂઆત કરવા છતાં પણ તંત્રના પેટનું પાણી પણ હલતું નથી મારું નામ લાભુબેન નરસિંહભાઈ સોલંકી અને અમે નબળા માણસુ સહી અને આવા પાણી અમને આપે છે મત જોતો તો ત્યારે હળિયું કાઢતા હતા બરોબર છે તમારું બધું કામ નો સોન કરશું અમે અત્યારે અમને કોઈ પાણી સારું આપતા નથી ગટરના પાણી આવે છે જુઓ શીશો અમે બીમાર સુવાસ સડે અમે નબળા માણસુ ટાકા ક્યાંથી મંગાવીએ સાહેબ બોલો અમારું કઈક ગરીબ માણા નું ઉધાર કરવો પડે કે નહીં છે અને અને મારું ઘણા આ દુર્ગંધ ગટરનું પાણી વિતરણ કરવામાં આવે પરંતુ તંત્રને પેટનું પાણી નથી હલતું આ પાણી એટલી હદ સુધી ખરાબ છે કે જો લોકો પાણી પીવે તો પથરીની તકલીફ થાય છે શ્વાસની તકલીફ થાય છે મેલેરિયા જેવી તાવની પણ તકલીફો થાય છે બાળકો બીમાર પડે છે ત્યારે હમણાં જયારે લોકસભાનું ઇલેક્શન હતું ત્યારે આ વિસ્તારમાં એમ કહેવાય કે અમુક ભાજપના જે કાર્યકરો છે ને ધારાસભ્યના માણસો છે એ મત માટે મહિલાઓ પાસે ઘરે ઘરે જતા હતા ત્યારે આ વિસ્તારની મહિલાઓ છ મહિનાથી દુર્ગંધ વાળું પાણી પીવે છે ત્યારે આની નિવારણ લાવવા માટે કોઈ પણ પગલાં લેતા નથી તંત્ર પણ જાણે કે આંખ બંધ કરીને બેહી ગયું એવું લાગે છે આ પાણી એટલું દુર્ગંધ વાળું છે જે ધારાસભ્ય ધોરાજી ઉપલેટાના છે એકવાર આ પાણી પીએ તો અમને એમ લાગે કે આ ધારાસભ્ય વિસ્તારને લોકોની પ્રજાની આ વેદના સમજી નગરપાલિકા દ્વારા દૂષિત પાણી વિતરણ કરાયા બાદ ધોરાજીના રાજકારણ ગરમાયું છે ધોરાજી શહેર કોંગ્રેસના પ્રમુખે ભાજપ અને ધોરાજી નગરપાલિકાના વહીવટદાર અધિકારી પર પણ ગંભીર આક્ષેપો લગાવ્યા અને કહ્યું કે નગરપાલિકાના અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની પણ આવડતને કારણે પ્રજાને દૂષિત પાણી પીવા માટે થઈ મજબૂર બનવું પડે છે ધોરાજી નગરપાલિકામાં છેલ્લા દોઢ વર્ષથી વહીવટદારનું શાસન છે અને વહીવટદારના શાસનમાં દૂષિત પાણીની વિતરણ જેવી સમસ્યા સર્જાય છે અને અધિકારીઓ ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક આગેવાનોને ગાંઠતા ન હોવાનો પણ શહેર કોંગ્રેસના પ્રમુખનો આક્ષેપ છે મારું નામ દિનેશભાઈ ઓરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરની અંદર આઠ થી દસ દિવસે પાણી વિતરણ કરવામાં આવે છે અને એ પણ દૂષિત અને ડોહડું પાણી વિતરણ કરવામાં આવે છે જેને કારણે લોકોના આરોગ્ય સામે ખતરો ઊભો થયો છે માત્ર ભારતીય જનતા પાર્ટીના પાપે અને વહીવટદારના વાકે ધોરાજીની શહેરની પ્રજા આ પીડા ભોગવી રહી છે બે હજાર સત્તરની અંદર ધોરાજી શહેરમાં પાણીની પાઇપલાઇન નાખવામાં આવી ત્યારે મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો જેને કારણે ધોરાજી શહેરની પ્રજાને આઠથી દસ દિવસે પાણી મળે છે અને હાલમાં જે દૂષિત ડોળું પાણી મળી રહ્યું છે એ વહીવટદારના વાકે મળી રહ્યું છે છેલ્લા દોઢ વર્ષથી ધોરાજી નગરપાલિકાની અંદર વહીવટદારનું શાસન છે પરંતુ વહીવટદાર દ્વારા કોઈ દરકાર લેવામાં આવતી નથી જેને કારણે લોકોને પીડા ભોગવવી પડે છે ધોરાજી શહેર કોંગ્રેસના પ્રમુખે ભાજપ પર અને નગરપાલિકાના વહીવટદાર અધિકારી પર લગાવેલા આક્ષેપ બાબતે ધોરાજી શહેર ભાજપના પ્રમુખ રાજેશ બાલતા એ પણ એ વાતનો સ્વીકાર કર્યું કે ધોરાજીમાં ખરેખર દૂષિત પાણીનું વિતરણ થાય છે અને આઠથી દસ દિવસે પાણી વિતરણ થાય છે અને કોંગ્રેસ પર આક્ષેપ કરતા જણાવ્યું કે ગત ટર્મની અંદર માં નગરપાલિકામાં કોંગ્રેસનું શાસન હતું અને પાણી વિતરણ વ્યવસ્થામાં કોંગ્રેસે કોઈ આયોજન ન કર્યું હોવાના કારણે હાલ આ પ્રજા હાલાકી ભોગવી રહી છે રાજુ બાલધા પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી ધોરાજીની પ્રજાને જે દૂષિત અને અશુદ્ધ પાણી મળેલ છે તો ગયા વખતે છેલ્લા પાંચ વર્ષ પહેલાં કોંગ્રેસનું શાસન હતું ધોરાજી નગરપાલિકામાં અને છેલ્લા પાંચ વર્ષથી આ ફિલ્ટર પ્લાન્ટ બંધ છે તે પણ આપ જોઈ શકો છો નગરપાલિકામાં પણ તમે મેળવી શકો કે ક્યારથી ફિલ્ટર પ્લાન્ટ બંધ છે તો જે શાસન અધિકારી કોંગ્રેસવાળા હતા તેઓએ ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કરેલ નહીં અને કયા કારણોસર ફિલ્ટર પ્લાન્ટ કરેલ નહીં અને હાલ ધોરાજીની પ્રજા એના વાકે ગંદુ અને પ્રદૂષિત પાણી પી રહી છે અને હાલ અનિયમિત અને ઓછું પાણી ઓછા દિવસોમાં પાણી મળે છે ટૂંકમાં જે પાણી મળે છે એના દિવસો જાજા છે સાત સત દિવસે પાણી મળે છે પરંતુ અગાઉ ભારતીય જનતા પાર્ટીની બોડી હતી ત્યારે ધોરાજીની પ્રજાને સમયસર અને વહેલામાં વહેલું પાણી મળી શકે તે માટે પાઇપલાઇન પણ નખાણી હતી અને તે પાઇપલાઇન નખાયા બાદ ભાજપની બોડીને બદલે છેલ્લા પાંચ વર્ષ પહેલાં કોંગ્રેસની બોડી હતી અને કોંગ્રેસની બોડીએ જે લાઈન નાખેલી હતી તેનો કોઈ નિર્ણય ન કર્યો તેના દ્વારા પાણી મળે પ્રજાને મળે તેવો કોઈ ઉપાય ન કર્યો તેના કારણે હાલ ધોરાજીની પ્રજા પાણી સાત સાત દિવસે મળી શકે તે માટે ભોગવી રહી છે પણ હાલ અશુદ્ધ અને ગંદુ પાણી જે મળે છે ફોફરમાંથી જે પાણીની ઓછું પાણી હોવાના કારણે પાણી ગંદુ અને ઓછું મળે ગંદુ અને અશુદ્ધ મળે છે તે માટે ધોરાજીની પ્રજાને ફિલ્ટર પ્લાન્ટ હોવા છતાં ફિલ્ટર પ્લાન દ્વારા મળતું નથી તેનું કારણ એક જ છે કે ગયા વખતના શાસનમાં જે કંઈ કોંગ્રેસની બોડી હતી અને તેઓએ ફિલ્ટર પ્લાન ચાલુ કરેલ નથી અને છેલ્લા પાંચ વર્ષથી ફિલ્ટર પ્લાન્ટ બંધ છે તેના કારણે ધોરાજીની પ્રજા ભોગવી રહી છે પાયાવિયોની વાત છે ધોરાજી નગરપાલિકામાં જે કંઈ શાસન છે અત્યારે ચાલી રહ્યું છે એમાં સરકાર સીધી દેખરેખ રાખે છે પરંતુ જે બોડી જે તે સમયે હતી ધોરાજીની પ્રજા માટે પાણી સમયસર મળી શકે તેવું આયોજન ન કરવાના કારણે હાલ ધોરાજીની પ્રજા ભોગવી રહી છે ત્યારે બંને પક્ષ દ્વારા આક્ષેપબાજી વચ્ચે પ્રજાને શુદ્ધ પાણી ક્યારે મળે છે તે જોવા રહ્યું